દોસ્તો, આજે હું તમને એક અત્યંત અસરકારક અને ચમત્કારી ઘરેલું નુસ્ખો જણાવવા જઈ રહ્યો છું, જે જૂના જમાનાની પરંપરાગત ચિકિત્સા અને લાંબા અનુભવ સાથે જોડાયેલો છે. મિત્રો, તમે અવારનવાર સાંભળ્યું હશે કે દવા આપણા રોગોને મટાડે છે. પણ જરા વિચારો, જો તમારા રસોડામાં રાખેલી સાધારણ વસ્તુઓ જ દવા તરીકે કામ કરવા લાગે તો? હા, આજે હું તમને એક એવું રહસ્ય જણાવવા જઈ રહ્યો છું જે સાંભળવામાં ભલે સાધારણ લાગે, પણ અસર એટલી ઊંડી છે કે મોટા મોટા ડોક્ટર અને વૈદ્ય પણ તેને માને છે. મિત્રો, તમે કાળી મરી, બ્લેક પેપરનું નામ તો સાંભળ્યું જ હશે. તેના એક નાના દાણામાં એટલી તાકાત છુપાયેલી છે કે તે પાચન સુધારી શકે છે, રોગપ્રતિકારક શક્તિ મજબૂત બનાવી શકે છે અને શરીરને દરેક પ્રકારની બીમારીથી બચાવી શકે છે. બીજી તરફ છે ગોળ, જેને આપણે અવારનવાર ગળ્યો માનીને અવગણીએ છીએ, પણ હકીકતમાં તે આપણા શરીરને આયર્ન, મિનરલ્સ અને ઊર્જાથી ભરી દે છે. મિત્રો, હવે જરા કલ્પના કરો, જો આ બે પ્રાકૃતિક ઔષધિઓ, કાળી મરી અને ગોળ, એકસાથે મળી જાય તો શું થાય? તમારા શરીરમાંથી ઝેર જેવા ટોક્સિન, ઝેરી તત્વો બહાર નીકળવા લાગશે. તમારું લોહી એટલું શુદ્ધ થઈ જશે કે ચહેરો આપોઆપ ચમકી ઉઠશે. પેટની વર્ષો જૂની કબજિયાત, ગેસ અને એસિડિટી જડમૂળમાંથી ખતમ થઈ જશે. અને સૌથી મોટી વાત, તમારું હૃદય, તમારા હાડકાં અને તમારી રોગપ્રતિકારક શક્તિ એટલી મજબૂત થઈ જશે કે નાની મોટી બીમારીઓ નજીક પણ નહીં ભટકાય.
મિત્રો, આ નુસ્ખો એટલો સાચો અને અસરકારક છે કે આપણા વડીલો તેને સદીઓથી અપનાવતા આવ્યા છે. ફરક માત્ર એટલો છે કે આજે આપણે તેને ભૂલી ગયા છીએ. જો તમે તેને યોગ્ય રીતે અને યોગ્ય સમયે ઉપયોગ કરશો તો તમારા જીવનમાં સ્વાસ્થ્યની એક નવી શરૂઆત થશે, એ વાત નક્કી છે. કાળી મરી અને ગોળ બંને ભારતીય ઘરોમાં સદીઓથી ઔષધિ, ભોજન અને સ્વાસ્થ્યના ગુપ્ત ખજાના તરીકે માનવામાં આવે છે. આયુર્વેદ, યુનાની અને આધુનિક વિજ્ઞાન બધા જ આ બંનેને શક્તિશાળી ઔષધિ અને ટોનિક માને છે. કાળી મરી, મરીચા. આયુર્વેદમાં તેને મરીચા કહેવામાં આવ્યું છે, જેનો અર્થ છે વિષનાશક અને અગ્નિવર્ધક, પાચક, અગ્નિ વધારનાર. ગોળ, ગુડ. આયુર્વેદમાં તેને ગુડ માધુર્ય કહેવામાં આવ્યું છે, એટલે કે તે માત્ર મીઠો નથી, પણ ઊર્જા, રક્તશુદ્ધિ અને રોગપ્રતિકારક શક્તિ વધારનાર અમૃત છે. જ્યારે આ બંને સાથે ખાવામાં આવે છે ત્યારે શરીરને અનેક ગણા ફાયદા થાય છે. કાળી મરી ખાવાના ફાયદા. કાળી મરીને પાઇપેરિન નામના સક્રિય તત્વને કારણે શક્તિશાળી માનવામાં આવે છે, જે તેને ઔષધીય ગુણ આપે છે. રોગપ્રતિકારક શક્તિ, ઇમ્યુનિટી વધારે છે. તેમાં એન્ટીબેક્ટેરિયલ, એન્ટીવાયરલ અને એન્ટીફંગલ ગુણ હોય છે. રોજ કાળી મરી ખાવાથી શરદી, ઉધરસ, તાવ અને વાયરલ ઇન્ફેક્શનથી રક્ષણ મળે છે. તે લોહીનો સંચારને સુધારે છે અને ખરાબ કોલેસ્ટ્રોલ ઘટાડે છે. બ્લડ પ્રેશર, રક્તચાપ નિયંત્રિત કરવામાં મદદ કરે છે.
પાચક અગ્નિ વધારે છે, ગેસ અને કબજિયાત દૂર કરે છે. આધુનિક સંશોધન દર્શાવે છે કે પાઇપિન કેન્સર કોષોની વૃદ્ધિને રોકવામાં મદદ કરે છે. કેલ્શિયમ શોષણ પ્રક્રિયાને સુધારે છે, જેથી હાડકાં મજબૂત રહે છે. લોહી સાફ કરીને ચહેરાની રંગત નિખારે છે અને વાળને મજબૂત બનાવે છે. ગોળ માત્ર મીઠાઈ નથી, પણ મિનરલ્સ અને આયર્નનો પાવરહાઉસ છે. લોહી સાફ કરે છે અને હિમોગ્લોબિન વધારે છે. એનિમિયાના દર્દીઓ માટે ખાસ સલાહ આપવામાં આવે છે. ખાધા પછી ગોળ ખાવાની પરંપરા છે, કારણ કે તે પાચનને સારું કરે છે, એસિડિટી અને કબજિયાત દૂર કરે છે. ગ્લુકોઝ અને ફ્રુક્ટોઝથી ભરપૂર હોવા છતાં ધીમે ધીમે પચે છે અને લાંબા સમય સુધી ઊર્જા આપે છે. કફ એટલે કે બલગમ કાઢવામાં મદદ કરે છે, ગળાની ખરાશ અને ઉધરસમાં ફાયદાકારક છે. ચહેરા પર ગ્લો લાવે છે અને વાળમાં મજબૂતી આપે છે. જ્યારે કાળી મરી અને ગોળ એકસાથે લેવામાં આવે છે, ત્યારે તેમની શક્તિ બમણી થઈ જાય છે. કાળી મરી શરીરમાંથી ઝેરી તત્વો, ટોક્સિન બહાર કાઢે છે અને ગોળ આ પ્રક્રિયાને સરળ બનાવે છે. બંને મળીને લીવર અને આંતરડાને સાફ કરે છે. કાળી મરી લોહીનો સંચાર વધારે છે અને ગોળ લોહીને સાફ તથા આયર્નથી ભરપૂર બનાવે છે. આ કોમ્બિનેશન હૃદય માટે બેવડું સુરક્ષા કવચ પૂરું પાડે છે. કાળી મરી ગેસ અને અપચો મટાડે છે, જ્યારે ગોળ આંતરડાને નરમ બનાવે છે.
આનાથી કબજિયાત, એસિડિટી અને અપચો સંપૂર્ણપણે ખતમ થઈ જાય છે. કાળી મરી વીર્યની ગુણવત્તા સુધારે છે અને ગોળ શરીરમાં ગરમી તથા તાકાત વધારે છે. આ કોમ્બિનેશન પુરુષ અને મહિલા બંનેની પ્રજનન ક્ષમતા સુધારે છે. કાળી મરી સોજો અને દુખાવો ઓછો કરે છે અને ગોળ કેલ્શિયમ તથા ફોસ્ફરસનો સારો સ્ત્રોત છે. સંધિવા અને સાંધાના દુખાવામાં આ નુસ્ખો રામબાણ છે. કાળી મરી મગજને સક્રિય રાખે છે અને ગોળ મૂડ સારો કરે છે, જે તણાવ દૂર કરવામાં મદદરૂપ છે. બંને મળીને લોહી સાફ કરે છે, જેના પરિણામે ચહેરો ચમકે છે અને વાળ મૂળમાંથી મજબૂત થાય છે. હવે જાણીએ કે આ નુસ્ખો ક્યારે અને કેટલી માત્રામાં લેવો. સૌથી શ્રેષ્ઠ સમય: સવારે ખાલી પેટે. આનાથી ડિટોક્સિફિકેશન અને પાચન ક્રિયામાં મહત્તમ લાભ મળે છે. વૈકલ્પિક સમય: ભોજન કર્યા પછી પણ લઈ શકાય છે, જે પાચનમાં મદદ કરે છે. કેવી રીતે ખાવું? દિવસમાં માત્રા: કાળી મરી 3થી 5 દાણા પૂરતા છે. ગોળ 10થી 20 ગ્રામ, એક નાનો ટુકડો પૂરતો છે. યાદ રાખો, દરેક મનુષ્યની પ્રકૃતિ, તાસીર અલગ હોય છે. વધારે ગરમીની સમસ્યા હોય તો કાળી મરી સીમિત માત્રામાં લો. ડાયાબિટીસ, મધુપ્રમેહ હોય તો ગોળ સીમિત માત્રામાં જ ખાઓ. વધારે પડતી કાળી મરી ખાવાથી બળતરા કે એસિડિટી થઈ શકે છે. 5 દાણાથી વધુ ન લો. ગર્ભવતી મહિલાઓએ તીખી વસ્તુઓ ઓછી માત્રામાં ખાવી જોઈએ.
કબજિયાત દૂર કરવા માટે રાત્રે સૂતા પહેલા 2 દાણા કાળી મરી પ્લસ એક નાનો ટુકડો ગોળ ખાઓ. સવારે પેટ સાફ થશે. શરદી ઉધરસ દૂર કરવા માટે 3 દાણા કાળી મરી ગોળ સાથે ખાઓ. કફ, બલગમ તરત સાફ થઈ જશે. હૃદયના સ્વાસ્થ્ય માટે સવારે ખાલી પેટે કાળી મરી અને ગોળનો નાનો ટુકડો નિયમિત ખાઓ. નબળાઈ અને થાક માટે કાળી મરી, ગોળ અને હૂંફાળું દૂધ લો. આ કોમ્બિનેશન શરીરને તાકાત આપે છે. મિત્રો, કાળી મરી અને ગોળ માત્ર સામાન્ય વસ્તુઓ નથી, પણ પ્રાકૃતિક ઔષધિઓ છે. જો તમે તેને યોગ્ય રીતે અને નિયમિતપણે ખાઓ છો, તો પેટથી લઈને હૃદય સુધી, લોહીથી લઈને હાડકાં સુધી, મગજથી લઈને ત્વચા સુધી દરેક જગ્યાએ ફાયદો થશે. આયુર્વેદમાં કહેવાયું છે કે કાળી મરી વિષનાશક અને અગ્નિવર્ધક છે અને ગોળ રક્ત શુદ્ધ કરનાર છે. જ્યારે બંનેને સાથે ખાવામાં આવે ત્યારે વૈદ્ય પણ આશ્ચર્યચકિત થઈ જાય છે. મિત્રો, જો તમે પણ કાળી મરી અને ગોળના કોઈ ઘરેલું નુસ્ખા કે આયુર્વેદિક ઉપચાર જાણતા હો, તો તેમને નીચે કમેન્ટ બોક્સમાં જરૂર શેર કરો, કારણ કે બની શકે છે કે તમારો નાનો સરખો ઉપાય કોઈની મોટી સમસ્યાનો ઉકેલ બની જાય. આશા છે કે આજની આ જાણકારી તમને ગમી હશે. જો વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને એક લાઇક જરૂર કરો, તમારા મિત્રોમાં શેર કરો અને જો ચેનલમાં નવા હોવ તો સબસ્ક્રાઇબ કરો. આવતા વખતે એક વધુ માહિતીપૂર્ણ વિડીયોમાં મળીશું. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. આભાર.